સુરત ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો સ્લેબ ધરાશાયી થયાનો બનાવ સામે આવ્યો છે. સ્લેબ ધરાશાયી થતા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્રણ પૈકીના એક લોકનું મોત પણ થયું છે આવી જાણકારી મળી રહી છે. અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થવાના કારણે તેમને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉધના વિસ્તારની ઘટના સામે આવી છે. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીમાં આવેલા ખાતાનો સ્લેબ ધરાશાયી થયો છે. ગ્રાઉન્ડ પ્લસ એક માળના ઇમારતનું કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન જ ત્રીજા માળની દિવાલ ધરાશાયી થતા આ ઘટના બની હતી. પાલિકાની કામગીરી સામે ઘણા સવાલ ઉઠ્યા છે. સુરત ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો સ્લેબ ધરાશાયી થયાનો બનાવ સામે આવ્યો છે, ત્યારે સ્લેબ ધરાશાયી થતા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જે ત્રણ પૈકી એકનું મોત થયાની પણ જાણકારી મળી રહી છે. અને બે લોકો જે ઇજાગ્રસ્ત છે તેમને સારવાર અર્થે નવે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ છે. ઉધના વિસ્તારની ઘટના સામે આવી છે.
આજરોજ બપોરના સમયના દરમિયાન ઉધનાના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક સ્લેબ પડવાની ઘટના બની હતી. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે લગભગ 3 વાગ્યાની આસપાસ એક ઇન્ડસ્ટ્રીયલ જે બાંધકામ થઈ રહ્યું હતું, જે ખાતાનું બાંધકામ હતું, એમાં ત્રીજા અને ચોથા માળનું બાંધકામમાં એક સ્લેબ ભરાયેલો હતો. આ સ્લેબ અચાનક તૂટી પડતા ત્યાં કામ કરતા મજૂરો આ ઉપરથી નીચે પટકાયા હતા અને એક મજૂર ત્યાં લટકી ગયેલી પરિસ્થિતિમાં આવી ગયેલ હતો. જે નીચે પટકાયેલ હતા એમાંથી એક વ્યક્તિ એનું મૃત્યુ થયું છે અને હાલ પોલીસે ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરેલ છે. આમાંથી એક વ્યક્તિ જે લટકી ગયેલા પરિસ્થિતિમાં હતો એને તત્કાલ જ ફાયર ડિપાર્ટમેન્ટે આવી અને બચાવી લીધેલ છે અને એને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે.
સર, વારંવાર જોવા મળે છે કે સુરત મહાનગરપાલિકા અને બિલ્ડરોની જે સાંઠગાંઠ છે એને લઈને ક્યાંક તપાસ નથી કરવામાં આવતી ને આમને આ બાંધકામો જે હવે ઊભા થઈ ગયા છે, જેને લઈને આ ગરીબ મજૂરોના જીવ જઈ રહ્યા છે, તો શું એની પર કોઈ કાર્યવાહી ઇન્ડસ્ટ્રી પર કે કોઈ પર થશે ખરી?
અત્યારે જે ઘટના બની છે, આજે ઘટનામાં અમે પહેલાં તો ફરિયાદ લઈશું અને ફરિયાદના આધારે પછી જે ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરીશું એમાં જે પણ વિગતો અમારી સામે આવશે એ મુજબ અમે કાયદેસર કાર્યવાહી કરીશું.
અકસ્માતનો ગુનો નોંધશો કે પછી કાયદેસર જે
હાલમાં જે ભોગ બનનાર છે એના કોઈને એમાં બે જણા બીજા ઇન્જર્ડ છે, જે લોકોની સારવાર ચાલી રહેલ છે, એમાંથી કોઈ એકની અમે ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
તો જે પ્રકારની આ મહત્વની અપડેટ્સ મળી રહી છે કે સુરતના ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો જે સ્લેબ ધરાશાયી થયો છે, આ બનાવ બન્યો છે, ત્યારે સમગ્ર માહિતી આપવા બદલ અમારી સાથે અમારા સંવાદદાતા ગ્રાઉન્ડ ઝીરોથી જોડાઈ ગયા છે. તો અમિતજી, હું તમને ચોક્કસથી પૂછવા માંગીશ કે શું છે સમગ્ર ઘટના, અમને વિગતવાર જણાવશો?
ચોક્કસપણે આજે બપોરના સમયે આશરે બપોરના 3 વાગ્યાની આજુબાજુ એક બાંધકામ પર સ્લીપ ધરાશાયીની ઘટના બની હતી. ત્યારે જે ફાયરનો વિભાગનો જે મહેકમો છે તે દોડી ગયો હતો. સાથે સાથે ત્યાં જે વાયરો, જે વીજળીના વાયરો હતા તે પણ તૂટી ગયા હતા, જેના કારણે ડીજીવીસીએલની પણ કંપની ત્યાં દોડી ગઈ હતી. પરંતુ જે રીતે આ બાંધકામ થઈ રહ્યું હતું, ગ્રાઉન્ડ પ્લસ સેકન્ડ ફ્લોર ને થર્ડ ફ્લોરનું જે બાંધકામ થઈ રહ્યું હતું, ત્યાં કોઈ પણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જોવા મળી નથી.
જી
કારણ કે જ્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમને અમે ત્યાં પહોંચ્યા હતા, ત્યાં ગ્રાઉન્ડ પર સર્વે કરવા માટે, ત્યાં અમે ચોક્કસપણે જોયું કે જે સીસીટીવીમાં જે દેખાઈ રહ્યા છે બે મજદૂરો, તે ત્રીજા માળેથી નીચે પટકાયા અને ત્યારબાદ ત્યાં એક મોટો ધડાકો થયો, જેના કારણે જે આજુબાજુના વિસ્તારમાં લાઇટ પણ ચાલી ગઈ હતી.
જી
પરંતુ જે રીતે આ બાંધકામો થઈ રહ્યા છે, જે આ કોન્ક્રીટના જંગલો જે સુરત શહેરમાં વસી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે એસએમસીના ને જે બિલ્ડરો છે તેમની સાઠગાંઠને કારણે આ મજદૂરોના જીવ જતા હોય છે. જે રીતે ત્યાં ગયા અને જોયું કે જે બાંબુઓ ત્યાં બાંધેલા હતા જે સપોર્ટ માટે, તેમની ઉપર તેને કામ કરવામાં આવી રહ્યું હતું, તેમની સુરક્ષા માટે કોઈ પણ વ્યવસ્થા કરવામાં ના આવી હતી, જેના કારણે આ ઘટના ઘટી છે.
જી
તમે વાત કરીએ જ્યારે આ ઘટના ઘટી ત્યારે કોઈ પણ જે અધિકારીઓ હતા જે એસએમસીના, તેઓ ઘટના સ્થળે પહોંચ્યા નતા, કારણ કે જો તેઓ ઘટના સ્થળે પહોંચતે ને ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ દ્વારા જે એમને સવાલ પૂછવામાં આવતે, તો જેના કારણે તેઓ ઘટના પર આવ્યા ન હતા. અને બારોબાર પોલીસ મહેકમો આવ્યો હતો, ત્યારબાદ પોલીસની જે રીતે પોલીસે પોતાનું નિવેદન મૂક્યું હતું કે આવનારા સમયમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, તો પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવશે.
જી
પરંતુ જ્યારે આ મિલીભગત સામે આવતી હોય છે ત્યારે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી અધિકારીઓ ઉપર કે બિલ્ડરો ઉપર થતી નથી. તમે ભૂતકાળમાં ઘણી એવી ઘટનાઓ બની છે, હરણી બોટકાંડ લઈ લ્યો કે પછી ઝુલતા પુલની વાત લઈ લ્યો, ફરિયાદો દાખલ થાય છે, પરંતુ ફરિયાદ બાદ સાંત્વના માટે મોટા મોટા મંત્રીઓ પહોંચી જતા હોય છે. પરંતુ જ્યારે અહીં એક મજદૂરનું મોત થયું છે, બીજા 3 લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે કોઈને આ વસ્તુ દેખાતી નથી, કારણ કે અધિકારીઓ સાથેની સાંઠગાંઠ અને જે નેતાઓ હોય છે તેમની વચ્ચેની સાંઠગાંઠ એ ક્યાંક ને ક્યાંક આ મજદૂરોનો જીવ લેતી હોય છે અને ન્યાય માટે તેમનો પરિવાર જે હોય છે તે વલખા મારતો હોય છે. જી રૂચા,
જી બિલકુલ. હું તમને એ પણ પૂછવા માંગીશ કે તમે જે પ્રકારે માહિતી આપી છે કે ત્રણ પૈકીના જે એક યુવક, જે માણસ છે તેનું મોતના સમાચાર પણ સામે આવી રહ્યા છે, તો જે લોકો અત્યારે જીવન મરણના હોસ્પિટલમાં જે ઝોલા ખાઈ રહ્યા છે, તો તેમના પરિવારની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
પરિવાર સાથે મુલાકાત નથી થઈ, કારણ કે તે અત્યારે જે રીતે પ્રાથમિક માહિતી મળી રહી છે કે તેઓ અહીં એકલવાયુ જીવન જીવતા હતા અને બીજા જે અન્ય લોકોના પરિવાર છે તેમની શોધખોળ ચાલુ છે, તેમની ફરિયાદ લેવાની. પરંતુ જે રીતે આ વિસ્તારના લાગતા વળગતા જે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ છે ભગીરથ ગઢવીએ તેમને જણાવ્યું કે જ્યારે તેઓ સારવાર લઈ રહ્યા છે તો તેમની સારવાર જ્યારે પૂર્ણ થશે કે તેઓ જ્યારે હોશમાં આવશે ત્યારે તેમના ફરિયાદના આધારે અમે ફરિયાદ લઈશું. અને જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે અકસ્માતનો ગુનો નોંધશો કે કોઈ વિરુદ્ધ આપણે કાયદેસરની કાર્યવાહી કરશું, ત્યારે તેમણે કીધું કે હોશમાં આવ્યા પછી જે પણ સારવાર કરી રહ્યા છે તે તેઓ જ્યારે ભાનમાં આવશે તે ભાનમાં આવ્યા બાદ અમે ફરિયાદ લઈશું. તો ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે પણ તેમને બચાવવાનો પ્રયાસ કરતી હોય છે, કારણ કે આજે બિલ્ડરો હોય છે તેઓનું મોટા મોટા અધિકારીઓ સાથે ને મોટા નેતાઓ સાથે જે સાંઠગાંઠ હોય છે ત્યારે પોલીસ મહેકમો પણ તેમાં લાચાર બની જતી હોય છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક આ મજદૂરોને જે છે એ ન્યાય મળતો નથી.
જી.
જી બિલકુલ, અને જ્યારે એવું કહેવાતું હોય છે કે પોલીસની પાસે જ આપણે ફરિયાદ કરવા જઈએ ને તે જ એમનો આપણી આશા, એક આખરી આશ કહી શકાય કે તે આપણને ન્યાય અપાવશે, ત્યારે પોલીસ જ તેમને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. તો આપણું શું કહેવું છે કે હવે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ અહીંયા?
એ ચોક્કસપણે હાલ જે આ ઘટના બની છે તે ખૂબ ખૂબ જ ગંભીર ઘટના છે, કારણ કે એક વ્યક્તિનું જ્યારે કોઈ પણ, કારણ કે કોઈ પણ મજદૂર હોય, તે પરપ્રાંતીય હોય કે ગુજરાતનો રહેવાસી હોય, તે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ કડિયા કામ કે મજદૂર કામ કરતું હોય છે, પરંતુ તેમને કોઈ પણ પ્રકારની સુરક્ષા આપવામાં આવતી નથી, જેના કારણે તેઓ આ વસ્તુનો ભોગ લેવાતા હોય છે.
જી
ત્યારે આ જે બનાવ બન્યો છે તેમાં કાયદેસરની ફરિયાદ જે બિલ્ડર છે, જે કોન્ટ્રાક્ટર છે ને જે અધિકારી જે ત્યાં લાગતા વળગતા એસએમસીના અધિકારી હોય તેમને ત્યાં જઈને શું તપાસ કરી, ત્યાં મજદૂરો કઈ રીતે કામ કર્યા છે, તે લોકોની જે બાંધકામની પરમિશન છે તે લેવામાં આવી નથી કે કયા કારણોસર આ જે બનાવ બન્યો છે તેમને પરમિશન લીધી છે તો કેટલા માળની પરમિશન લીધી છે ને એનાથી ઉપર કેટલું માળ બનાવી રહ્યા છે, તે તમામ વિગતો સામે આવતી હોય છે.
જી
પરંતુ જ્યાર સુધી 3 વાગ્યાનો આ બનાવ હતો, સાંજના 5:30થી 6 વાગ્યા સુધીનો જે સમગ્ર મામલો, ત્યાં સુધી એસએમસીના કોઈ અધિકારીઓ આવ્યા ન હતા. ડીજીવીસીએલની ટીમ આવી હતી, જ્યારે તે હાઈ ટેન્શનનો તાર તૂટી ગયો હતો તેના સમારકામ માટે ફક્ત ડીજીવીસીએલની ટીમ આવી હતી. ત્યારે ઘટના સ્થળે ફક્ત પોલીસના કેટલાક જવાનો હાજર હતા. ડીસીપીએ મુલાકાત લીધી હતી, અન્ય અધિકારીઓએ મુલાકાત લીધી હતી, પરંતુ જ્યારે ફરિયાદ નોંધવાની વાત આવે છે તો ક્યાંક ને ક્યાંક પોલીસનો હાથ પાછો થઈ જતો હોય છે કે ફરિયાદ કરવી કે નહીં, કારણ કે તે લોકો ઉપરથી મોટા નેતાઓની કે મોટા અધિકારીઓની ભલામણ કરતા હોય છે, તો પોલીસ પણ ક્યાંક ને ક્યાંક આ મજબૂર થઈ જતી હોય છે તે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં. પરંતુ જો પોલીસ કાયદેસરની જો કાર્યવાહી કરે તો બિલ્ડર હોય કે પછી એસએમસીના અધિકારી હોય કે મોટા નેતા હોય, જેની પણ સંડોવણી હોય, તે લોકોની તમામ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થવી જોઈએ.
જી બિલકુલ અમિત, આભાર અમારે સમગ્ર માહિતી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.